હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે મગના લાડુ બનાવશું. તો મગના લાડુ બનાવવા માટે આપણે આ મગ પલાળી દીધા હતા, એકદમ સરસ પલળી ગયા છે. આપણે 6-7 કલાક આપણે આને પલાળવા પડે એમ. તો આપણે આ સરસથી ધોઈને લઈ લીધા છે. આપણે 150 ગ્રામ છે મગ, અને આમ ગણો તો એક વાટકો છે. આ એક વાટકો ભરીને આપણે પલાળ્યા છે. અને આપણે દળેલી ખાંડ લીધી છે, તો જોહે એ પ્રમાણે આપણે આમાંથી વાપરશું. અને કાજુને બદામને પિસ્તા આપણે આ રીતે સુધારી લીધા છે ઝીણા ઝીણા. અને એલચીનો પાવડર લીધો છે આપણે અડધી ચમચી, અને અડધો વાટકો આપણે ઘી લીધું છે. જોહે તો આપણે વધારે થોડુંક નાખશું. અને આપણે આ મલાઈ લીધી છે, જે દૂધની મલાઈ આવે એ લીધી છે. તો પહેલાં આપણે આને પીસવાના છે મગને. તો આ મિક્સર જારમાં આપણે આ મગ નાખશું. તો આમાં જરૂર પડે તો એકાદી ચમચી 2 ચમચી પાણી નાખવાનું આપણે. તો આ બધા આપણે આમાં નાખી દેવું. જરૂર પડશે તો આપણે આમાં પાણી નાખશું. તો આને પીસી લેવું. જો આ રીતે છે તો આપણે આમાં 2 ચમચી જેટલું પાણી નાખશું. આ રીતે નકર પીસાય. આમાં થોડુંક આપણે પાણી નાખશું, 2 ચમચી જેટલું, બસ એટલું. અને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આને પીસવાનું છે. તો આપણે આ પીસી લીધું છે. જો આ રીતનું પીસવાનું આપણે. જો આ રીતે સરસ પીસાઈ જાય એ રીતનું આપણે પીસવાનું છે. તો આમાં આપણે કાઢી લેવું. તો બધું આમાં આપણે કાઢી લેવું. તો આ બધું આપણે આમાં કાઢી લીધું છે. જો આ રીતનું આપણે પીસવાનું. અને થોડોક આપણે આમાં કલર નાખવાનો છે, તો આને પછી નાખશું. પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આપણે એક કડાઈ રાખશું અને આમાં આપણે ઘી નાખશું. તો ઘીને ગરમ થવા દેવું આપણે.
તો આપણું આ ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ નાખી દેવું. હવે આપણે આને હલાવીશું. ગેસ આપણે ધીમો કરી નાખીશું. ધીમા ગેસે આપણે આને શેડવાનું છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી આપણે આને શેડવાનું છે. હવે આપણે આમાં થોડોક કલર નાખશું. એકદમ ફોરું ફોરું થઈ જાય ને ત્યાં લગી આપણે આને આમ લોટ આ આપણે ઓલું શેકવાનો છે મગને. એકદમ સરસ ફોરો લોટ થઈ જશે. હવે આપણે આ મલાઈ નાખી દેવું. આપણે 2 ચમચી નાખી દેવું અને આપણે આ એલચીનો પાવડર નાખી દેવું. હવે આપણે એકદમ સરસ આપણા મગ સરસ શેકાઈ ગયા, ફોરો ફોરો થઈ ગયો છે. તો હવે આપણે આ ઘી છૂટું પડવા મળ્યું છે, તો કાજુને પિસ્તાને નાખી દેવું આપણે, બદામને. તો આને 2 મિનિટ આપણે સરસથી પકાવી લેવું. જો એકદમ સરસ થઈ ગયું છે, પાકી ગયું છે. આપણે એકવાર આપણે શેક કરી લેવાનું અને આમાં ખબર જ પડી જાય કે આમ સરસ સુગંધ આવવા મળી છે અને ફોરું ફોરું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું ને આમાં આપણે ઠારવા માટે કાઢી લેવું.
તો બધું આમાં કાઢી લેવું. ઠરી જાય પછી આપણે થોડુંક ગરમ હોય ને થોડુંક ઠરી જાય એ રીતે આપણે રાખવાનું, પછી આપણે એમાં ખાંડ નાખવાની. તો આ બધું આપણે લઈ લીધું છે આમાં અને ઘડીક આપણે ઠરવા દેવું. ઠરે પછી આપણે આના લાડુ વાળવાના છે ને પછી ખાંડ નાખવાની છે. તો જો આ રીતે થોડું થોડું ઠંડુ થઈ જાય અને થોડું થોડું ગરમ હોય ને ત્યારે નાખવાનું, નકર આપણે ખાંડ છે એ ઓગળે એમ, એટલે થોડુંક ઠંડુ થવા દેવું પડે આપણે. તો હવે આપણે આમાં ખાંડ નાખશું. આપણે 4 ચમચી નાખશું. જેવું આપણે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે આમાં નાખવાનું. તોય આપણે શાખી લેવાનું, મોડું લાગે તો. તો આ બધું મિક્સ કરી લેવું. જો આપણે 5 ચમચી નાખ્યું તો આપણે શાખી લીધું, પરફેક્ટ માપ છે. તો આપણે જે પ્રમાણે લાડુ વાળવા હોય એ પ્રમાણે આપણે વાળી લેવાના. તો ડાયરેક્ટ આપણે આમાં સર્વ કરતા જાવું. તો લાડુ વાળતા જાવું ને આ સર્વ કરી લેવું. તો એકદમ ટેસ્ટી બને છે, જરૂર ટ્રાય કરજો એકવાર. ફટાફટ બની જાય છે, વારેય નથી લાગતી. તો બધાય બનાવી લેવું. તો આપણે એટલામાંથી એટલા બન્યા હશે, કેટલા 18 નંગ બન્યા હશે આપણે. તો એકદમ મસ્ત બન્યા હશે. આપણે જરીક ખાંડ નાખવી ત્યારે આપણે જોઈ લેવાનું, થોડુંક મીઠું થાય એ પ્રમાણે આપણે બનાવવાનું, જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે. તો તૈયાર છે આપણા મગના લાડુ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મગના લાડુ. તો એક આપણે તોડીને જોઈ લઈએ, એકદમ મસ્ત બન્યા છે. આમાં ઘી થોડુંક વધારે જોઈશે, હું મારા દીકરાને ખવડાવું છું. ખાઈને મને કહેજે કેવું લાગ્યું.
મસ્ત.